રૂપિયા કમાવવાના જમાનામાં માણસ પૈસા પાછળ ભાગી રહ્યો છે, ત્યારે ભાવનગરના પૂર્વ સૈનિકો આપી રહ્યો છે. ભાવનગરના યુવાનોને વિનામૂલ્યે પોલીસ ભરતી માટેની ફિઝિકલ તાલીમ આપવામાં આવી હતી. ડિફેન્સ વેટરન્સ ઓર્ગેનાઇઝેશન ભાવનગર પૂર્વ સૈનિક સંગઠનના હોદ્દેદારો ભાવનગરના યુવાનો અને યુવતીઓને વિનામૂલ્યે પોલીસ ભરતી માટેનો ટ્રેનિંગ કેમ્પ અલ્ફ્રેડ હાઈ સ્કૂલના ગ્રાઉન્ડમાં છેલ્લા 3 માસથી ચલાવી રહ્યા છે, જેમાં સવારે 6:30થી 7:30 સુધી દોડની પ્રેક્ટિસ, વિવિધ કસરતો કરાવવામાં આવે છે તથા તાલીમ પૂર્ણ કર્યા બાદ વિવિધ દાતાઓશ્રીની મદદથી પૌષ્ટિક નાસ્તો પણ આપવામાં આવે છે.
છેલ્લા 3 મહિનાથી એવી સ્કૂલના ગ્રાઉન્ડની અંદર ડિફેન્સ વેટરન્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા પોલીસ ભરતી માટેનો ફ્રી ફિઝિકલ કેમ્પ ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં 125થી વધારે યુવક અને યુવતીઓ રેગ્યુલર ભાગ લઈ રહ્યા છે. ફિઝિકલ અને ગ્રાઉન્ડના અંતે અહીંયા રોજ પૌષ્ટિક નાસ્તાનું વિતરણ કરવામાં આવે છે, જેના વિવિધ દાતાઓ રોજના હોય છે. એમાં આજના પૌષ્ટિક નાસ્તાના જે દાતા છે એ મહિપાલસિંહ ગોહિલ અને જયેન્દ્રસિંહ ગોહિલ દ્વારા આજનો પૌષ્ટિક નાસ્તો કેળાનું આજે વિતરણ કરવામાં આવ્યું. આવનારા સમયમાં પણ વધારેમાં વધારે લોકો ફ્રી ફિઝિકલ ટ્રેનિંગ કેમ્પની અંદર સેવાભાવથી કરવામાં આવી રહેલા કાર્યનો ભાગ બને અને સતત યુવાઓને અને અમારી ટીમને પ્રોત્સાહિત કરતા રહે એ જ આશા સાથે વંદે માતરમ, ભારત માતા કી.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.